આ અમારા ચારણ અમારું ગૌરવ છે. અમે બહુ ઓછા ચારણો છે. બીજું, ચારણોએ આપવાનું કામ કર્યું, આમ નથી કર્યું. જે 18 ગામ દઈ દેતી હોય અમે એના સંતાનો છે. પણ જરીક સમજો, સમજ્યા વિનાના ભાંગરા ન વાટો. અને ચારણ કેના વખાણ કરે? જેના તત્વ હોય ને એના કરે. અમે માંગ આંગલાના ન કરી હોય આવા કઈ ચારણો. એમનો દુવો છે ને, હું તો અમુક વખતે ભૂલી જાઉં છું કે માથી મોટું કોઈ નહીં, ભલે હોય જળ કે જગદીશ, જળધર જગદીશ, પણ સૌ કોઈ નમાવે શીર. એ અંબા આગળ હાલ્યા. અમારો ચારણનું ગૌરવ છે બાપ, એને તાળીથી વધાવો બાપ. માથી મોટું કોઈ નથી. માં એ માં છે, કારણ કે ગુરુ પછી પેલા માં હતી તે તમે ગુરુ થયા. માએ તમને જેને કહેવાય કે લીલામાંથી હુકામાં હુવરાવ્યા, તમને પરિપાણ ખોળામાં લઈ અને મોટા કર્યા, ભણાવી ગણાવી, અને પછી માને ભૂલી જાય છે ને એને મોગલ એમ કે છે એને નરક સિવાય બીજી કોઈ સજા નથી મળતી. એમ તમારા ઘરની માલકો જે જનેતા છે, મોટી બેન છે, એ પણ એક માં છે. આપણી જન્મ દેનાર એ પણ એક માં છે. દીકરી પણ મોટી હોય તો એ માં કહેવામાં આવે છે. એમ દીકરીનું તમે બને એટલી ઇજ્જત કરો. અને માથી મોટું વિશ્વમાં હું ક્યાંય ભાળતો નથી. અને જો કાંઈ હોય તો આવો મારી પાસે, એના સવાલના જવાબ મારી પાસે છે. તો માથી મોટું કોઈને, કારણ કે ગુરુ માં હતી તઈ થયો. સમજી ગયા ને તમે? આ મણિધર મોગલનો આદેશ છે બાપ. માતાજી 18 વર્ષને સુખી રાખે. હું ચારણ છું, કારણ ચારણ હાથું કહેવા વાળી કોમ છે. ચારણ કોઈના વખાણ કરવા વાળાને હોય એના તત્વો, અમે તત્વોના વખાણ કર્યા છે. જેનામાં દાતારી છે એના અમે કર્યા છે, પણ હકીકત કોઈ લેવા માટે નહીં. પણ શું કામ કે એ પાત્રને અમે બિરદાવી છે જગતમાં, એનું નામ અમે અમર કરવા વાળા ચારણો. કારણ જેનામાં માયુથી છે આમ કરે, આમ તો બાયું કરે, આ તો આમ કરવા વાળી છે. એ અમે ચારણો તુમ્હારા ચરણની રજે અમે ચારણો. હવે માં તું ભેર કર ભેર કર જોગ માયા, એ અમે ચારણો છે બાપ. એટલે અમુક જો કોઈ આવા માંગા મારતા હોય, કોઈ વાતો કરતા હોય તો બંધ થઈ જાય. કારણ કે ખાખરાની ખિસકોલી આંબા રહ ને ન જાણે. એ ચારણો દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી દે. વાતો કરતા જ બંધ થઈ જાય. આ મોગલનો આદેશ છે, માથી મોટું કોઈ નહીં, માઈ માન બાકી વગડાના વા. એવો અમારા ચારણ છે બાપ કવિ, એને તાળી છે બધા વધાવો બાપ, અમારું ગૌરવ છે. બાપ.